રાજસ્થાન નજીક જૈન આચાર્ય શ્રી પુંડીરકર રત્નસુરીશ્વરીજી મહારાજ વિહાર કરી રહ્યા હતા, ત્યારે અજાણ્યા વાહન ચાલકે તેમને કચડી નાખતા તેમનું નિધન થયું હતું. આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત જૈન સમાજમાં પડ્યા છે, જેને લઈ આજે સુરતમાં જૈન સમાજ દ્વારા મૌન રેલી કાઢી કલેક્ટર વતી પ્રધાનમંત્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સુરતમાં જૈન સમાજ દ્વારા આજે મૌન રેલી કાઢી કલેક્ટર વતી પ્રધાનમંત્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જૈન સંત અને સાધ્વીજીઓ પર છેલ્લા કેટલાક વર્ષોથી થઈ રહેલા પ્રાણઘાતક હુમલાઓ અને અકસ્માત સ્વરૂપે થતી હત્યાઓ મામલે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ અંગે મિતેશભાઈ શાહે જણાવ્યું હતું કે લગભગ સાત દિવસ પૂર્વે તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ રાજસ્થાન નજીક જૈન આચાર્ય શ્રી પુંડીરકર રત્નસુરીશ્વરી મહારાજ વિહાર કરી રહ્યા હતા. મહારાજ સાહેબ રસ્તાની નીચે વિહાર કરતા હતા ત્યારે વાહન ચાલકે રસ્તાની નીચે ઉતરી અકસ્માત સર્જ્યો હતો અને તેમની હત્યા કરી હતી. સ્થાનિક તંત્ર તેને અકસ્માત કહે છે, પણ અમે તેને હત્યા કહીએ છીએ. જેથી આવા પ્રકારની ઘટનાઓ પર તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે અને ન્યાય આપવામાં આવે તે અંગે આજે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આજે આવેદન આપવા મોટી સંખ્યામાં જૈન સમાજના લોકો, શ્રાવકો, શ્રાવિકાઓ અને ભગવંતશ્રીઓ હાજર રહ્યા હતા.
મારું નામ પ્રિતેશભાઈ શાહ.
આજે રેલી કેમ કાઢવી પડી? જૈન સમાજને રસ્તા ઉપર કેમ આવવું પડ્યું?
સાહેબ, જૈન સમાજ અહિંસા પ્રેમી સમાજ છે. રસ્તે ઉતરવું એ અમારું કામ નથી, પણ આજે અત્યંત દુઃખની લાગણી સાથે કહેવું પડે છે અને અમારે માંગણી સ્વરૂપે અહીંયા અત્યારે આવવું પડ્યું છે. લાગણીને માંગણી બેને સાથે લઈને અમે આજે ચાલ્યા છે. અમારા સમાજના અમારા સંત જે ચોરાણું વર્ષની જેફ વયે પરમ પૂજ્ય આચાર્ય ભગવાન કુલચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ અને યુવાનોના હૃદય સમ્રાટ એવા જીનપ્રેમ વિજયજી મહારાજ સાહેબ આજે એમના નિશ્રામાં તમામ સાધુ સાધ્વી ભગવાન જૈનોના ચારે ફિરકાના અને શ્રાવક શ્રાવિકાગણ, હિન્દુ સમાજના પણ સંપ્રદાયો સાથે અમારી સાથે બધા જોડાયા છીએ. અને એટલા માટે અહીંયા અમે ઉપસ્થિત થયા છીએ આજે કે રાજસ્થાનમાં પાલી ગામની નજીક એક અમારા વિદ્વાન આચાર્ય ભગવંતની નિર્મમ અકસ્માતના સ્વરૂપે, અકસ્માત નથી પણ એને સ્વરૂપ નામ આપવામાં આવ્યું છે, અકસ્માતના સ્વરૂપે નિર્મમ હત્યા કરવામાં આવી છે. એના આક્રોશ માટે એની લાગણીને માંગણી સાથે અમે અહીંયા અત્યારે આજે કલેક્ટર કચેરી પધાર્યા છે. આવેદનપત્ર સ્વરૂપ આપવા માટે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
આપે અકસ્માતના હત્યા બે શબ્દો વાપર્યા, કેમ?
હા, આ અકસ્માત નથી, આ એક પ્રકારની ષડયંત્ર આચાર્ય ભગવંતને હત્યાનું કાવતરું ઘડાયું છે. કારણ કે અમારા આચાર્ય ભગવંત કે સાધુ ભગવંતો રસ્તાની નીચે ચાલતા હોય છે, કોઈને પણ અડચણરૂપ ન થાય એમનો એમનો પગપાળા વિહાર હોય છે. એ રસ્તાની નીચે ચાલતા હતા અને ત્યાં ગાડી એમને આ ટ્રકે નીચે ઉતરીને, રસ્તાની નીચે ઉતરીને ટ્રકે એમને કચડવામાં આવ્યા છે. માટે એને હું હત્યાનું સ્વરૂપ આપું છું.
Bureau report, S twenty four news, Surat.